મિત્રો, બજેટ પહેલાં જ સોનું થઈ ગયું મોંઘું. મિત્રો, સોનાએ આખા વર્ષનો રેકોર્ડ તોડી દીધો છે. મિત્રો, અત્યાર સુધીના હાઈ લેવલે સોનાના ભાવ પહોંચી ગયા છે. મિત્રો, વાત કરીએ તો અમદાવાદમાં સોનું રૂપિયા 500 ઉછળીને 83,000ની નવા સપાટીએ પહોંચીને નવો એક રેકોર્ડ બનાવી દીધો છે મિત્રો, સોના અને ચાંદીના ભાવે. તો મિત્રો, વાત કરીએ તો વિશ્વભરમાં સોનાના ભાવમાં સતત આઠમા દિવસે તેજીના પગલે અમદાવાદ ખાતે પણ મિત્રો સોનાના ભાવમાં 10 ગ્રામ દીઠ અત્યાર સુધીમાં સર્વોચ્ચમ સપાટી મિત્રો જોઈએ તો 83,200ની આસપાસની સપાટીએ સ્પર્શી ગયું છે સોનું. અને મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની અંદર છેલ્લા કેટલાક દિવસોથી વધારો આવી રહ્યો છે. તો આ વધારાના મુખ્ય કારણો કયા કયા છે તેની આપણે ચેનલ ઉપર માહિતી આપીએ છીએ. તો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તેવી માહિતી મિત્રો કોઈ આપતું નથી, પરંતુ આપણે એવી માહિતી આપીએ છીએ કે કયા કારણોથી સોના ચાંદીના ભાવમાં વધારો આવી રહ્યો છે. તો હવે મિત્રો આપણે આજના સોના ચાંદીના ભાવની વાત કરી લઈએ, જેમાં મિત્રો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 89 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 893 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 8,939 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 89,390 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 1 કિલો ચાંદીના ભાવમાં આજે 540 રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો આપણે આજે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેમાં મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,641 રૂપિયા, 10 ગ્રામ સોનું 76,410 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 7,64,100 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 5,210 રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે આગળ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીશું કે આજના 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો 24 કેરેટના આજે 10 ગ્રામ સોનાના ભાવ 83,370 રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ દરરોજના સોના અને ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન દબાવી દેજો.